ગબ્બરભાઈ ઠાકોર આખરેકાર શું બોલ્યા છે? જે લોકો મ્યુઝિકવાળા છે, સાઉન્ડવાળા છે અને જે ડીજેવાળા ભાઈઓ છે, જેમની પર હાલમાં પ્રતિબંધ છે કે ડીજે નહીં વગાડવાનું, અને આના કારણે જ ગબ્બરભાઈ ઠાકોરને પણ સમાજની બહાર જવું પડ્યું છે. તો તેને લઈને ગબ્બરભાઈ ઠાકોર શું સમાચાર લઈને આવ્યા છે અને આખરેકાર એક મિટિંગ પણ કરવાની છે, એ મિટિંગ વિશે ગબ્બરભાઈ ઠાકોરે શું કહ્યું છે, આ બે શબ્દો જરૂરથી સાંભળજો. વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. સાંભળો એક આ નાનકડી અને સરસ મજાની ક્લિપ.
તો જય બાબારી મિત્રો, સાઉન્ડવાળા, રિધમવાળા કલાકારો અને જે સંગીતના હંગા જોડાયેલા વ્યક્તિઓ છે એમને ખાસ જણાવવાનું કે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ટૂંક જ સમયમાં આપણે તારીખ લઈને આપણે સરસ મજાની બહુ સારી મિટિંગ કરીશું અને આપણે રોજગારીનું આપણે બધા પોતે ડિસિઝન લઈશું અને આપણે એ દાડે બહુ બધા ભેળા થઈ અને એકબીજાની રાય જોણી અને આપણે શું કરવું, જેમ કે આ લોકોને પોતે મરજી માફક કર્યું છે. વિક્રમભાઈએ પણ પોતે રજૂઆત કરી હતી પણ એમનું કોઈ હોભળ્યું નથી, તો એ પણ એ લોકો મનનું ધાર્યું એમને જ કર્યું છે. કાલે પણ મને કોઈ બિલકુલ પૂછવામાં આવ્યું નથી ને પોતે ડિસિઝન લઈ લીધું છે. એક મામૂલી વાતમાં કદાચ વધારે તો કોઈ કહેવું નથી, પણ હવે આપણે આપણું કાર્ય કરશું, બહુ સારું કરીશું અને આપણને દસ પંદર વીસ હજારને સારી રોજગારી મળે, કોઈના પેટ ઉપર પાટું ના મરાય એવી સરસ મજાની સારી વાત કરીશું. બધાને જય બાબારી, જય રોમાધણી. ડીજે કલાકારો રિધમવાળા એ પણ વિડીયો આવી રીતના બનાવતા રહેજો. જય બાબારી. જેટલી ઘડી કલાકારોની જરૂર પડે એટલે ઘડી ફૂલ ઉપયોગ કર્યો અને આ લોકો કલાકારોને પણ કોઈ ગણતા નથી. તો વિડીયો વધારે ને વધારે શેર કરજો, બધાએ તમારી પોતાની રાય જણાવજો. બધાને જય બાબારી, જય રોમાધણી, જય અખતમાં.
ગબ્બરભાઈ ઠાકોરે એક વિડીયો બનાવીને જણાવ્યું છે, જે લોકો ડીજે રાખે છે, સાઉન્ડવાળાઓ છે, તેમણે કહ્યું છે કે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે હવે ગબ્બરભાઈ ઠાકોર ટૂંક સમયની અંદર એક સરસ મજાની મિટિંગ ગોઠવવાના છે અને એ મિટિંગની અંદર ચર્ચા કરવાના છે કે આખરેકાર આપણને કોઈ રોજગારી મળી જાય તો તેના માટે સારું રહેશે અને તેના માટે જ આ ડીજેવાળા ભાઈઓએ અને ગબ્બરભાઈ ઠાકોરની મિટિંગ થવાની છે. ટૂંક સમયની અંદર કીધું છે એટલે બહુ જલ્દી ગબ્બરભાઈ ઠાકોર મિટિંગ કરવાના છે. હવે ક્યારે થશે ને તે મિટિંગની અંદર શું વાત કરવાના છે એ પણ આપણે જો જાણી શકાશે ગબ્બરભાઈ ઠાકોર દ્વારા, તો આપણે જરૂરથી આ ચેનલની અંદર મૂકીશું, તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ગબ્બરભાઈ ઠાકોરે એ પણ કીધું છે કે આપણને જે પૂછ્યા વગર તેમણે ડિસિઝન લીધું છે તો કંઈ વાંધો નથી, પરંતુ આપણે પણ આપણા જે ધંધો છે, રોજગારી છે તે આપણને મળી રહે તે માટે એક નવી મિટિંગ કરવાની છે, જેની અંદર ડીજેવાળા ભાઈઓ અને ગબ્બરભાઈ ઠાકોર પણ હશે. અને બીજી વાત કીધી છે કે જે પણ ડીજે રાખે છે તેમણે પણ વિડીયો બનાવતા રહેવું, આવા વિડીયો બનાવજો એવું કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, આ વિડીયો મુખ્ય તેમનો ઉદ્દેશ આ જ છે. આપણો વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગબ્બરભાઈ ઠાકોરે શું કીધું છે એ વિડીયોની અંદર વર્ણન કરવામાં આવ્યું છે. આપણે કોઈ પક્ષ, કોઈ સમાજના પક્ષમાં નથી. આપણે સમાજ અને જે બંધારણ છે તેનું સન્માન કરીએ છીએ. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. આપેલી માહિતી ઇન્સ્ટાગ્રામ વિડીયોના દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. બાકી તમારી શું છે આ વિશે રાય કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી શકો છો. મળીએ આપણે એક જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. હજુ સુધી ઇન્સ્ટાગ્રામ પેજને જોઈન ના કર્યું હોય તો જય ગોગા શોર્ટ કરીને આપણું પેજ છે, તે પેજને ફોલો કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને Facebook page Sanjay Rabari one તેમણે પણ તમે ફોલો ના કર્યું હોય તો ખાસ કરીને ત્યાં તમને જોરદાર અપડેટ મળશે, તો તે પણ પેજને ફોલો કરવાનું તમે ભૂલશો નહીં. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. મળીએ જોરદાર નવા વિડીયો સાથે. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ, જય વડવાળા, જય બાબારી.